નમસ્કાર જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો અઠ્યાવીસ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘુસ્યા મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે જેથી ડેમના નાના મોટા કુલ અઠયાવીસ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે જેના પગલે હેઠવાસના ગામોને અલર્ટ પણ આપવામાં આવ્યું છે પણ મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે આ બાબતે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે જેમાં મોરબીમાં પણ અંધાર અનાધાર વરસાદ પડ્યો છે જેના કારણે મોરબી પાસેના મચ્છુ બે ડેમના ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ રહી છે જેના કારણે મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે અને હજુ ઉપરવાસથી પાણીની આવક સતત ચાલુ હોય જેથી મચ્છુ બે ડેમના અઢાર દરવાજા પંદર ત્રીસ બાય વીસ ગેટ સાઇઝ અને દસ દરવાજા પાંચ ફૂટ એકતાળીસ બાય સત્યાવીસ ગેટ સાઇઝ ખુલ્લા મૂકવામાં આવ્યા છે જેથી નદીમાં ઘોડાપુર આવ્યું છે અને જે દહેશત હતી તે થયું છે નદીમાં દિવાલ ચણવામાં આવી છે તેના કારણે પાણી રોકાયું તે તેની બાજુમાં આવેલા મહાપ્રભુજીની બેઠકમાં ઘૂસી ગયું છે જ્યાં ગૌશાળામાં ગાયો છે સેવાભાવી લોકો ત્યાં પહોંચી ગયા જ્યારે મોરબીમાં મચ્છુ નદીના કાંઠે મચ્છુ માતાજીના મંદિરની અંદર થઈને પાણી બહાર નીકળીને વહી રહ્યું છે દિવાલના કારણે પાણી સામે દબાણ વધાર્યું છે અને પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા છે લોકોમાં રોષ ફેલાયો છે જિલ્લાનું તંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ઠાના અભાવે આ સ્થિતિ સર્જાઈ છે તેવું લોકો બોલી રહ્યા છે જ્યારે મોરબી શહેરમાં હાર્દ સમાન અવની ચોકડી વિસ્તારમાં દર વર્ષની જેમ સ્થિતિ સર્જાઈ છે તે અત્યારે પણ સર્જાઈ છે જે રોડ છે જે વેક વોકળામાં ફેલાઈ ગયો છે અને મોરબીમાં દસ વોકળા હતા તે માફિયાઓએ બંધ કરીને ઉપર બાંધકામ કરી લેતા આ પરિસ્થિતિ સર્જાઈ છે અને વરસાદી પાણીના નિકાલ બંધ થઈ ગયા છે તે ખુલ્લા નહીં થાય ત્યાં સુધી દર વર્ષે આ સ્થિતિ સર્જાઈ શકે છે રિપોર્ટર શ્રીકાંત પટેલ જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન મોરબી